સવારની ચા હોય, નાની નાની ભૂખ હોય કે પછી બાળકોનો સ્કૂલનો નાસ્તો, ગુજરાતીઓને સૌથી પહેલાં મમરા જ યાદ આવે. પણ ફક્ત હળદર મીઠાવાળા અને એકના એક સ્વાદના મમરા હોય અને તે પણ હવાયેલા હોય તો ઘરમાં કોઈ જ ના ખાય. તો પછી ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ નવા સ્વાદના સેવ મમરા બનાવીએ અને આ મમરા લાંબો સમય સુધી તાજા રહે એ માટેની ટિપ્સ પણ જોઈએ.
તો ફ્રેન્ડ્સ, તમને મારી આ મસાલેદાર મમરા વઘારવાની રીત અને મમરાને લાંબો સમય સુધી ફ્રેશ રાખવાની ટિપ્સ જો ગમે તો રેસીપીને એક લાઇક આપીને વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને જો મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જીભનો સ્વાદ વધારે તેવા અને ઘરમાં નાના મોટા સૌ કોઈ મજાથી ખાય એવા સેવ મમરા બનાવવા માટે મેં અહીં કોલ્હાપુરી મમરા લીધા છે. આ મમરા વજનમાં 500 ગ્રામ છે, જેમાંથી હું 300 ગ્રામ મમરા લઈને વઘારવાની છું. બીજા મમરા કરતાં કોલ્હાપુરી મમરા સાઇઝમાં નાના, ચપટા અને જાડા હોય છે, પણ આ મમરા સ્વાદમાં ખૂબ જ મીઠા હોય છે અને તેમાંથી બનેલા સેવ મમરા પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. વઘારતા પહેલાં આપણે મમરાને સાફ કરીને ચાળી લેવાના છે, કારણ કે મમરાના પેકેટમાં ઘણીવાર ડાંગરના ફોતરા, બળી ગયેલા કે પાવડર થઈ ગયેલા મમરા પણ આવી જતા હોય છે, એટલે ચાળવાથી મમરા સાફ થઈ જશે. ફ્રેન્ડ્સ, આ વઘારેલા મમરામાંથી ભેળ પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. ભેળ બનાવવા માટે જોઈતા પ્રમાણમાં મમરા લઈ તેમાં તમે કાપેલી ડુંગળી, ટામેટાં અને કોથમીર ઉમેરી ઉપરથી ખાટી મીઠી આમલીની ચટણી નાખીને ઝટપટ ભેળ બનાવી શકો છો. તો હવે મમરા ચળાઈ ગયા છે, એટલે ચાળેલા મમરાને આપણે સાઈડ પર રાખી મમરા એકદમ સ્વાદિષ્ટ અને મસાલેદાર બને તેના માટેની ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે મેં એક ખાંડણીમાં 20એક સાફ કરેલા લસણની કળીઓ નાખી છે. સાથે મમરાનો કલર એકદમ લાલ ચટક આવે તેના માટે 2 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. તમારે જો આ મમરા વધુ તીખા કરવા હોય તો ચટણી બનાવતી વખતે તમારે 1 ટેબલસ્પૂન તીખું મરચું પાવડર નાખી દેવાનું, જેથી મમરા તીખા બનશે. લસણ અને મરચું પાવડર નાખી દીધા બાદ આપણે લસણ અધકચરું રહે તે રીતે લસણને ખાંડીને ચટણી બનાવી લઈશું, કારણ કે અધકચરું ખાંડેલું લસણ સતળાયા પછી ખૂબ જ સરસ લાગતું હોય છે, એટલે તમે મમરા ખાશો ત્યારે બહુ જ મજા આવશે. તો હવે આપણી લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે, એટલે તૈયાર થયેલી ચટણીને આપણે એક ડીશમાં કાઢી લઈશું અને સાઈડ પર રાખી દઈશું. ત્યાર પછી આપણે ચાળીને રાખેલા મમરાને એક મોટા અને પહોળા વાસણમાં લઈ મીડિયમ ફ્લેમ ઉપર 7થી 8 મિનિટ માટે કોરા જ શેકી લઈશું. મમરાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર સતત હલાવતા જઈને શેકી લેવાના છે, તો તમારે મમરા તળિયે ચોંટી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. લાંબો સમય સુધી પડ્યા રહેવાથી અથવા તો ઠંડકવાળી જગ્યાએ મૂકી રાખવાથી મમરાને હવા લાગી જતી હોય છે અને એટલે મમરા ઢીલા પડી જતા હોય છે. તો મમરાને વઘારતા પહેલાં થોડીવાર આ રીતે શેકી લેવાથી મમરા એકદમ કુરકુરા થઈ જશે. તો અહીં મેં મમરાને 5થી 7 મિનિટ જેવું શેક્યા છે અને હાથ લગાડતા મમરા થોડા ગરમ પણ લાગી રહ્યા છે. તેમજ મમરાના દાણાને હાથથી આ રીતે દબાવતા તે તરત જ તૂટી જાય છે, એટલે કે મમરા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરીને મમરાને એક બીજા વાસણમાં કાઢી લઈશું.
ત્યાર પછી આપણે એ જ વાસણને ગેસ પર મૂકીને 50થી 60 ગ્રામ જેટલું તેલ નાખી મીડિયમ ફ્લેમ ઉપર તેલને ગરમ કરીશું. તેલ હલકું એવું ગરમ થાય એટલે તેલમાં 1 ટીસ્પૂન જીરું ઉમેરી જીરાને થોડું તતડવા દઈશું. જીરું તતડી જાય કે તરત જ આપણે તેલમાં 100 ગ્રામ કાચા સિંગદાણા નાખી સિંગદાણાને થોડા તળાવા દઈશું. મમરામાં સિંગદાણા ઉમેરવાથી મમરાનો નટી ફ્લેવર આવશે, જે બાળકોને ખૂબ જ ગમશે. આ સિંગદાણાને આપણે વધારે સમય સુધી તળાવા નથી દેવાના. થોડી શેકાવાની શરૂઆત થાય કે તરત જ આપણે તેમાં 100 ગ્રામ દાળિયા ઉમેરીશું. મમરામાં દાળિયા નાખવા ઓપ્શનલ છે, પરંતુ દાળિયા ઉમેરવાથી મમરા વધુ સ્વાદિષ્ટ અને નટી ફ્લેવરના થશે. તો અહીં આપણે બંને વસ્તુને તળતી વખતે ગેસ બિલકુલ ફાસ્ટ નથી કરવાનો, નહીં તો ગરમ તેલમાં સિંગદાણા અને દાળિયા બળી જશે. દાળિયા થોડા તળાશે એટલે તેમાં બબલ્સ બનવા લાગશે, એટલે તરત જ આપણે તેમાં 25થી 30 મીઠા લીમડાના પાન ઉમેરીશું. મીઠા લીમડાના પાન તેલમાં તળાવવાથી તેલમાં સરસ ફ્લેવર બેસશે. મીઠા લીમડાને આપણે કરકરા થાય ત્યાં સુધી તળવાના છે. તો 2-3 મિનિટમાં જ કઢી પત્તા તળાઈને કરકરા થઈ જશે, એટલે તરત જ આપણે અડધો બાઉલ બારીક કાપેલી કોથમીર ઉમેરીશું. કોથમીર ઉમેરવાથી પણ મમરાનો ટેસ્ટ વધુ નિખરશે. કોથમીરને પણ આપણે 2-3 મિનિટ તળાવા દેવાની છે, જેથી કોથમીર ડ્રાય થઈને કરકરી થઈ જશે. કોથમીર ડ્રાય થઈ જશે એટલે મમરા બિલકુલ પણ નરમ નહીં થાય અને એકદમ સ્વાદિષ્ટ બનશે. તો અહીં મેં બધી જ વસ્તુને તળી લીધી છે અને દરેક વસ્તુ ઉમેરવા અને તળવાની વચ્ચે 1.5થી 2 મિનિટનો ગેપ રાખ્યો છે, તેથી કોઈપણ વસ્તુ બળી નથી કે કાચી પણ નથી રહી. તેમજ તળતી વખતે મેં ગેસની ફ્લેમ પણ મીડિયમ જ રાખી હતી. તો હવે બધી જ વસ્તુઓ સરસ તળાઈને ક્રિસ્પી થઈ ગઈ છે, એટલે તેને ઝારામાં લઈને વધારાનું તેલ નિતારી લઈશું અને ડીશમાં કાઢી લઈશું. તો અહીં મેં બધી જ વસ્તુને ડીશમાં કાઢીને સાઈડ પર રાખી દીધી છે. હજુ આ તેલ ગરમ જ છે, એટલે ગરમ તેલમાં આપણે અડધી ટીસ્પૂન હિંગ ઉમેરી હિંગને સહેજ ફૂલાવી લઈશું. અહીં તમને એવું લાગે કે તેલ ઓછું છે તો હિંગ નાખતા પહેલાં જ તમારે બચેલા તેલ સાથે થોડું વધારે તેલ ઉમેરી ગરમ કરી લેવું અને ગેસ બંધ કરી દઈ મસાલા નાખવા. હિંગ થોડી ફૂલે કે તરત જ આપણે તેલમાં પહેલાંથી બનાવીને રાખેલી લસણની ચટણી, 1 ટેબલસ્પૂન હળદર, 2 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મસાલાને ગરમ તેલમાં બરાબર સાતળી લઈશું, જેથી તેલમાં લસણની અને મસાલાની ફ્લેવર સારી રીતે બેસી જશે. મસાલો સાતળતી વખતે મેં ગેસ બંધ જ રાખ્યો છે. હવે થોડીવાર સાતળ્યા પછી મસાલા સતળાઈને તેમાંથી તેલ અલગ થવા લાગ્યું છે, એટલે સતળાયેલા મસાલામાં આપણે મમરા ઉમેરી દઈશું અને મિક્સ કરીશું. મમરા આપણે પહેલેથી જ શેકીને રાખ્યા છે, એટલે અત્યારે આપણે ફક્ત મમરામાં મસાલો સારી રીતે ભળી જાય એટલી જ પ્રોસેસ કરવાની છે. મિક્સ કરતી વખતે મમરામાં મસાલો ભેગો થઈ જાય તો હાથથી તેને આ રીતે મસળીને છૂટો કરી દેવો. ત્યારબાદ ચમચો સાઈડ પર રાખીને બંને હાથથી મમરાને મસાલામાં સારી રીતે ભેળવી દેવા. મમરા મિક્સ કરવાની પ્રોસેસ આપણે ફટાફટ કરવાની છે. વાસણ ગરમ હોવાને લીધે અને ગેસ પણ બંધ હોવા છતાં ગરમ હોવાને લીધે ગરમીના કારણે મસાલામાં મમરા ફટાફટ મિક્સ થઈ જશે.
તો થોડીવાર મિક્સ કર્યા પછી મસાલો મમરામાં સારી રીતે બેસી ગયો છે, એટલે તળીને રાખેલી સામગ્રી પણ આપણે મસાલામાં ઉમેરી દઈશું. સાથે મમરામાં 2 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ પણ આ રીતે હાથમાં લઈ બધી બાજુએ વેરી દઈને મિક્સ કરી લઈશું. ઘણીવાર એવું બનતું હોય છે કે મસાલો કાં તો વાસણના તળિયામાં પડ્યો રહે છે અથવા તો કઢીપત્તા કે સિંગદાણામાં વધારે પડતો ચોંટી જાય છે અને તેથી મમરા મોળા લાગતા હોય છે. એટલે એવું ના થાય એટલા માટે મેં તળેલી વસ્તુને મમરામાં મસાલો મિક્સ કર્યા બાદ પાછળથી ઉમેરી છે. તો બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે, એટલે મમરામાં આપણે 300 ગ્રામ બિકાનેરી ગુજિયા સેવ ઉમેરીશું. આ સેવ વધુ તીખી અને ક્રિસ્પી હોય છે, તેથી આ સેવ ઉમેરવાથી મમરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે મમરામાં સેવ પણ મિક્સ થઈ ગઈ છે અને આપણા સ્વાદિષ્ટ કુરકુરા અને અલગ જ સ્વાદના સેવ મમરા રેડી થઈ ગયા છે. તો હવે આ મમરાને આપણે ભરવાના કઈ રીતે કે જેથી તે વધુ સમય સુધી તાજા અને ક્રિસ્પી રહે? તો આપણે બધા મમરાને કોઈપણ સ્ટીલના કે પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી લેતા હોઈએ છીએ. હવે આ ડબ્બો વારંવાર ખુલવાથી તેમાં હવા ભરાઈ જાય છે અને તેથી મમરા ઢીલા પડીને હવાઈ જાય છે અને ચોમાસાની સિઝનમાં તો ખાસ આવું થતું હોય છે. તો એવું ના થાય તેના માટે આપણે મમરાને નાની મોટી સાઇઝની આવી ઝીપલોક બેગમાં ભરીને ડબ્બામાં રાખી દેવાના છે. ત્યાર પછી આપણે જરૂર પ્રમાણે એક જ બેગ ખોલી તેમાંથી મમરા લેવાના છે, તેથી બાકીના મમરામાં હવા નહીં લાગે અને મમરા હવાઈ નહીં જાય તેમજ લાંબો સમય સુધી ક્રિસ્પી રહેશે.